સુરત નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલના હસ્તે સુરતને ઓળખ અપાવવા માટે બ્રાન્ડ લોગો લોન્ચ કરવામાં આવ્યો હતો. આ સમયે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. સુરતની દેશ અને દુનિયાભરમાં ઓળખ અપાવવા માટે સી.આર. પાટીલના હસ્તે બ્રાન્ડ લોગો લોન્ચ કરવામાં આવ્યો હતો. સુરત ડાયમંડ અને ટેક્સટાઇલ સિટી તરીકે જગ વિખ્યાત છે અને સુરત શહેરને વિશ્વમાં બ્રાન્ડ તરીકે રજૂ કરવા માટે સુરતના ઉદ્યોગપતિ, વ્યવસાયિકો અને યુવાનોની ટીમે બ્રાન્ડ સુરત ફાઉન્ડેશનની સ્થાપના કરી છે અને સુરતની જે પણ કાંઈ વિશેષતાઓ છે તેને વિશ્વ સુધી પહોંચાડવાનું કાર્ય કરવામાં આવશે તેમ આજના દિવસે લોગો લોન્ચ કરતા જણાવ્યું હતું.
નમસ્કાર, ગિરીશ લુથરા બ્રાન્ડ સુરતનો ના બિહાફ પર હું તમને પ્રેઝન્ટ કરું છું. સુરત બ્રાન્ડ શું છે? અમે લોકો સુરતમાં સુરતીઓ કામ કરવાના ટેવાયા, પણ પોતાના ઢોલ વગાડતા અમને આવડે નહીં અને એટલા માટે અમને ઓછા લોકો ઓળખે અને વર્લ્ડમાં અમારા કામો ઓછા ઓળખાય. તો હવે આપણા પીએમ સાહેબે આપણને શીખવાડ્યું કે જેટલું કામ કરો એટલું લોકોને બતાવો પણ, તાકી એનાથી આપણું કામ વધારે સારું થાય અને લોકોની મદદ પણ વધારે મળે. તો આ સુરત બ્રાન્ડ સુરત ફાઉન્ડેશન સુરતને અપગ્રેડ કરવા માટે જે અમે ઊભી કરી છે, એમાં અમારી સાથે સુરતના બધા લીડિંગ ઇન્ડસ્ટ્રીવાળા જોડાયા છે અને એ લોકો બધા નાગરિકો અને ઇન્ડસ્ટ્રી અને ક્રિએટિવ આર્ટિસ્ટ એ બધા મળીને અમે સુરતને વર્લ્ડના મેપ પર as one of the most leading or promising economic growing city of the વર્લ્ડની તરીકે અમારે એને પ્રેઝન્ટ કરવો છે. હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે સુરતી કહેવાઈએ, સુરતી લાલા, પણ સુરતી લાલા એટલે હસતા રમતા, પણ છતાં સારો ધંધો કરતા, એ આપણી તાકાત છે. એ તાકાત આપણે લોકો સુધી લઈ જઈએ.
આમ સુરતને દેશ અને દુનિયાભરમાં તેની વિશેષતાઓ પહોંચાડવા માટે બ્રાન્ડ સુરત ફાઉન્ડેશનની સ્થાપના સમયે બ્રાન્ડ લોગો લોન્ચ કરવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.